નમસ્કાર, જેતપુરમાંથી મોટી ખબર સામે આવી છે. જેતપુર તાલુકાના સરદારપુર ગામમાં ડુંગળીના ભાવ ન મળતા ખેડૂતોની મુશ્કેલી ગંભીર બની છે. મનસુખભાઈ સવજીભાઈ ડોબરિયાએ પોતાના 7.5 વીઘાના ખેતરમાં ઊભા ડુંગળીના પાકને દાંતી ફેરવી નષ્ટ કરી દીધો છે. બજારમાં ભાવ ન મળતા તેમની મહિનાઓની મહેનત વેડફાઈ ગઈ છે. તેમને આશરે 1,50,000 રૂપિયાનું નુકસાન થયું હોવાનું જાણવા મળ્યું છે. ખેડૂતોના કહેવા મુજબ હાલની પરિસ્થિતિ સરકાર તરફથી પૂરતી સહાય મળવી અત્યંત જરૂરી છે. ખેતીમાં ભોગવાતા નુકસાનને કારણે વિસ્તારમાં અનેક ખેડૂતો પણ ચિંતામાં મુકાયા છે. વધુ સમાચાર માટે જોતા રહો RP Gujarat News Rajkot.